તો જયતિ જયતિ જુગમાત જયતિ કારણ સબ કરની, જયતિ ભરન ભંડાર જયતિ તારન સબ તરની, જયતિ બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાયી, જયતિ આદિ અનાદ રચી બ્રહ્માંડ ઉપાયી. અવલોક સિદ્ધ સાધક અકળ કર્ણ બિંદુ સો કાલિકા, મોહે સહાય રણ ક્ષેત્ર મેં જય જુગ ચંડી જ્વાલિકા. બાપ, એક દોહો છે. આ વાતું રહે વીર, હે ભાઈ, વાતું રહે હો. ભલા તણિયું ભાણના, ભલાની, શુરવીરની, દાતારની, મર્દના ફાડિયા પાકી ગયા હોય એની વાતું રહે હો. પણ હે પડશે હરીર, જરૂર એક દી આ શરીર પડી જવાના, પણ પરસદ ગઢ પડશે નહીં. પ્રસિદ્ધિના કિલ્લા જે ચણાય છે ને, ન્યા આ જમાનાનો ગગો અણુ બોમ્બે કાર કરવાનો નથી હો. કહાં યુધિષ્ઠિર નૃપતિ, કહાં વિક્રમ ભૂપાળ. આહા હા, ક્યાં રાજા યુધિષ્ઠિર અત્યારે છે, ક્યાં રાજા વીર વિક્રમ? 2000 વરસ ઉપરાંત વખત વીતી ગયો છે. કહાં યુધિષ્ઠિર નૃપતિ, કહાં વિક્રમ ભૂપાળ, કીર્તિ ઉનકી રહ ગઈ, સબકો ખા ગયો કાળ. કીર્તિ રહી ગઈ છે, કાળ બધાયનો કોળિયો કરી ગયો છે. જૂના સમયને વિશે જ્યાં અણહિલપુર પાટણ, જ્યાં સોલંકી ક્ષત્રિયોના રાજ હતા, જ્યારે આ વાત બનીને ત્યારે પાટણનો ધણી રાજા દુર્લભસેન સોલંકી હતા. એના માવજીને, રાજમાતાને દ્વારકાજીની યાત્રા કરવાની ઈચ્છા થઈ. પોતાના દીકરાની ઈચ્છા જણાવી ત્યારે રાજા દુર્લભ કહે છે કે માં, આપ ગુજરાતના રાજમાતા છો, આપને આપના પ્રમાણમાં જવું જોઈએ, સંઘ કાઢો. આખા રાજમાં દંડેરો પીટાયો કે ભાઈ, જેને દ્વારકાજીની યાત્રા કરવી હોય, રાજમાતા રણછોડરાય પરસવા પધારે છે, રાજને ખર્ચે તૈયાર થાય, નામ નોંધાવે. મંડ્યા નામ નોંધાવા, 35,000 નોંધાણા હો. ભાઈ, કાના માત્ર વિનાનું થતું હોય તો કોણ નો નોંધાવે? અટાણે સંઘમાં હાથી, ઘોડા, ઊંટ, મ્યાના, તંબુ, ડેરા, પાલખિયું, સાધુ સંતો, વિદ્વાનો, ભક્તો, સંતો રાજમાતાની સાથેના સંઘમાં બધાય ચાલી નીકળ્યા. થોડે ઘણે દિવસે અણહિલપુર પાટણથી સંઘ દ્વારકાજી જાય. નાયા ગોમતી રણછોડ નિરખ્યા હો. ન નાયો ગંગા ગોમતી શ્રીપાદ શંખો દ્વાર, માનવી અવતર્યો ભોમને કરવા ભાર. ત્યાર પછી ન નાયો ગંગા ગોમતી એમ ન ચડ્યો ગઢ ગિરનાર. ન ભજ્યા નારાયણને એનો એળે ગયો અવતાર. ગુજરાતની રાજમાતાનો સંઘ દ્વારકાજી પરસી અને ગરવા ગિરનાર તરફ આવ્યો દામો કુંડ નાવા. ત્યારે એવી એક માન્યતા હતી કે દ્વારકાજી પરસી રણછોડરાયના દર્શન કરી અને દામો કુંડના સ્નાન કરે તો યાત્રા પૂરી થતી, એવી માન્યતા તે દી હોત. ગુજરાતની રાજમાતાનો સંઘ દામોદરજીને કાંઠે પડાવ કર્યો પડ્યો અને રાજમાતાના હુકમથી સંઘના માણસોએ નાવાની તૈયારી કરી. ત્યાં સંઘનો જે ઇજારદાર છે ને, દાન લેવા વાળો, એ આડો ફરીને કે ખબરદાર, દામોકુંડ નાવાના દાણ આપવા પડશે, કર આપવો પડશે, પછી નાજો. સંઘના માણસોએ રાજમાતા પાસે જઈ અને રાવ કરી કે માવજી, દામોદર કુંડનો જે દાણી છે ઇજારદાર, એ આપની પાસેથી કર લેવા માંગે છે. ખબરદાર, બને નહીં. જૂનાગઢનો રા મારા પુત્રનો ખંડિયો છે અને મારો સંઘ દાણ દે તો તો બસ થઈ રહ્યું ને. જેમ ઇજારદારને ખબર પડી, માણસોએ કહ્યું કે ભાઈ શેઠ, તો રાજમાતા પાસે જઈ અને તમે રજા લઈ આવો જો તમારે દાણ જોતું હોય તો. <laughs> રાજમાતા ક્યાં કોઈ હાવજ દીપડો છે, એને કહી દઉં કે ભાઈ દાણ તો દેવું પડશે. આવે છે પણ નમસ્કાર કરતો નથી. કેમ ભાઈ? હું ગુજરાતના ધણીની માં છું, મારો સંઘ દાણ દઈ અને નાય એ અમારી શાન નહીં, માટે તારે ઘરે આવી છોકરાને દૂધ પી અને 1 લાખ સોનામોર આપું, પણ દાણ તરીકે તો નહીં આપું. <laughs> એમાં એમ હું લેનારો નથી, હું એવો છું, આમાં દાણ આપવું જોઈએ. કોઈ રીત? હા, રીત છે એક જ. જો તમારે સંઘને મફત નવારો હોય તો અમારા રાજા જે જુનાગઢના રા ડિયાસ છે એના બલોયા પહેરો તો સંઘને નાવા દઉં.
પણ ત્યાં તો સિંહણ હતી હો. ગાજે બ્રાહ્મણ ખૌર, ભરિંગડાન લાગ્યો ભડાક, જતાને હંગ જોડ, દેવડો ઝરડકિયું દે, એના બચ્ચાને કનડા હોય અને <clears throat> સિંહણ જેમ રીહમાં બંબોળ બને. रंग मोल में बानिया बहुत रहे, एक बोल सुने नहीं बानिया का, दरबार में गुनी का नाच नचे, नहीं तान देखे गुन कानिया का, नर नार मली प्रजा पावन में, नहीं पाँव पैसारा ठानिया का, जग जिनका जीवन पात पड़े सोई जीवन राजपूतानिया का।
વાહ બારોટજી.
ખબરદાર, નથી નાવું આપણે કોઈને, ભલે આપણી યાત્રા અફળ જાતી. આપને કહેવાનું એ ગોવિંદભાઈ કે ગુજરાતનો જે સંઘ છે ને એ દામોદરજી નાયા વિના રાજમાતાના ફરમાનથી હાલી નીકળ્યો દાણાનાણ ગુર્જર ધરા તરફ. સીમાડે સંઘ આવ્યો. રાજા દુર્લભને ખબર પડી માવજી યાત્રા કરીને પધાર્યા છે. તીર્થ સ્વરૂપ માં હો, જ્યાં યાત્રા એ જાય ગમે એ દેવ હોય ત્યાં હાથ જોડીને કહ્યું ભલું કરજો મા બાપ હોત. એવા માતા યાત્રા કરી તીર્થ કરીને આવે, વિશેષ તીર્થ સ્વરૂપ બનાય ગુજરાત મનાય. એટલે ગુજરાતનો રાજા રાજમાતાની હામાં ગયા હો. પણ જેમ રાજમાતાને ખબર પડી કે મારો પુત્ર મને મળવા દર્શને આવી રહ્યો છે, એટલે રથની કનાતુના પડદા દેવારી દીધા. માં કેમ તીર્થ સ્વરૂપ છો, આપ દર્શન દ્યો, પવિત્ર કરો. ના બેટા, હું તારી માં નથી, તું મારો હવે પુત્ર નહીં ગણા. કા રા તારો ખંડિયો એનો ઇજારદાર બોલી ગયો કે મારા રાના બલોયા પહેરો તો તમારો સંગ ના હે. હું રાના જો બલોયા પહેરું તો તું રાથી મોટેરો કહેવાય, એટલે મારે તારી લાજ કરવી પડે ને. રાજા સમજી જાય છે. પ્રતિજ્ઞા લીધી સીમાડે કોણે દુર્લભ હે. ચડે ઘોડે જૂનો ગઢ લઉં તેથી પાટણનું પાણી પીઉં, ચડે ઘોડે જૂનો ગઢ લઉં તેથી પલંગે પથારી કરું, ચડે ઘોડે જૂનો ગઢ લઉં માથે પાગ બાંધું અને જુનાગઢ ન જીતું ત્યાં સુધી ધાનમાં ધૂળ નાખીને ખાઉં. રાજા દુર્લભ શહેરમાં આવ્યા અને ન્યાજ પડાવ નાખી દીધો અને ચારે કોર જેમ ફરમાન છૂટ્યા એમ ગુજરાતી લશ્કર મીંડ્યા ભેળા થવા. દળે પાંગળે હો, હાથી ઘોડા ઊંટ મ્યાના તંબુ ડેરા તોપુના રેંકડા ઢરડાના હો, ગાંઠ હલ્દી તણે તોપના રેંકડા મંડાણા, ધારાની ધીરજ પડતી હો. પણ જેમ ટીડારણ ઉમટે એમ ગુજરાતની ફૌજ, પાટણની ફૌજ જુનાગઢને માથે ઉપડી દાણા.
રાજા દુર્લભે બે હેરકોને પાછા મોકલ્યા કે આપણે ચડ્યા તો ખરા, પણ જુનાગઢ જીતાશે કે નહીં જીતાય? જાસૂસો જેને હેરકો કે છે, બે હેરકો પાટણની બજારમાં આંટા મારે છે. લોકો થકો થકે વાત કરે છે કે ભૂકા છે જુનાગઢના હો, સોરઠનો નાશ થઈ જાય, આપણો રાજા ચડ્યો છે. ફક્ત કોણ ના પાડે છે? જુનાગઢના વતની બે વાણિયા પાટણ આવેલ, વેપાર કરે. હામા હામા બે ભાઈ બેઠા, ગોળા જેવી ફાંડ્યું ટક્કર લઈ ગયું છે. <laughs> એ મોટા ભાઈ, આ પાટણનો ધણી જુનાગઢમાં ચડ્યો છે, જીતશે કે નહીં જીતે? <laughs> એક કાંકરી હલશે નહીં હો. 52,000 બંધિયા ઘોડા ગઢ ગરનાર, કેમ સંકે સોરઠ ધણી ખોયણ દળ ખેંગાર. માણસો જાસૂસો આવી અને કહે છે કે બાપુ, પાટણના રહેવાસી બનેલ મૂળ વતની જુનાગઢના ઈ બે ભાઈઓ ના પાડે છે, બાકી લોકવાણી છે કે આપણો રાજા સોરઠ જીતશે. એની નોંધ થઈ ગઈ. ફોજું આવ્યું ગિરનારમાં, જુનાગઢને ઘેરી લીધો. રાના જે જાસૂસો છે એણે પણ ખબર આપી દીધી હતી કે પાટણની ફૌજ વહી આવે છે, આપણા દામો કંડના ઇજારદારે ગુજરાતના રાજમાતાના અપમાન કરવાથી વેર લેવા આવે છે. બોલાયો પેલાને, ઇજારદારને, એ મૂર્ખ્યા, ક્ષત્રાણીને એમ બોલાય? <laughs> બાપુ, જીભ છે ને સામડાની વળી ગઈ. <laughs> પેલા ગજબ કર્યો તે, તારી જીભ દેશનું નકંદન કાઢી નાખશે. પણ હોનહારી હોય આ દિલ્હી તીરતા સોય હૈ. અણહોણી હોણી નહીં ભાઈ, તું તો એક નિમિત્ત બન્યો, બાકી રાજા દુર્લભ હારે અમારે લડાઈઓ માંડ્યું હશે. અણહોણી હોણી નહીં, હોને કી સોય. મળી તૈયારી હાલવા ઉપરકોટને માથે. લીલમને કડાનાળ જેવી જે તોપું છે, કોઈને પાડાના, કોઈને બોકડાના, કોઈને ઘેટાના બલિદાન દઈ, કહાં પરોળે ઠાઠ કાંગરાળે નેજાળિયા તણી બાજે હેત તુહારા શહેરમાં આતા, જેતરી તોપા બિયારા શહેરમાં નહીં, એતરી બજારે બંદૂક. સિંદૂરમાં ભેકુંડ રંગી તૈયાર કરી ઉપરકોટને કોઠે કોઠે પથ્થર, તીર, કબાનું, કોકબાણ એવા સાધન હંઘરાઈ ગયા. એ બધું બની રહ્યું ત્યાં પાટણની ફૌજે જુનાગઢને ઘેરી લીધો હોત.
અને જેમ સોલંકીની ફૌજમાંથી હુકમ થયા કે હા કરો તોપ મારો, એમ પાટણની ફૌજના ગલમદારો તોપુમાં દારૂ ભરી અને જેમ દાગવ્યું, ભરો ધમાલ થો જે ઉપરકોટ સૈન માથે ધમાકા માંડ્યા છૂટવા. હાડા ડંગ ખાડા ડંગ બ્રહ્માંડ હલે, દડલંગ દડદા કર ડાક બજે, ઝળલંગ રગજવાલ કરાલ ઝરે, સચરંગ થડંગ અણંગ અણંગ સાજ સજે, તત કડક ધરણી કડડંગ કડડંગ હડડંગ મુખનાથ ગર્જંત હરે, પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાથ કરે. અગ્નિ વરહી રહ્યો, પણ પાટણની ફૌજ એના તોપના ગોળા ઉપરકોટની રાંગમાં અથડાય અને એના પડાવમાં પડે હો, એ કાંકરી હલતી નથી. પાટણની ફૌજ કે ભાગો ભાગો ભાગો, આ તો આપણને નુકસાન થાય છે. ફૌજ ભાગવા માંડી. અહીંથી હેરકો જોવા માંડ્યા કે તોપ ગોળા એના અસર ન થતા ફૌજ હટી છે. તઈ રા ડિયાસ કે હવે દ્યો આપણે સલામી હો. એમ તો ઉપરકોટને માથે આમ મોરચામાં હતી તોપું મંડ્યા દેવા, આમ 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 આમ. તંબુ તો તંબુ, ડેરા તો ડેરા, હાથી ઘોડા લોસા મીંડ્યા ઉડાડવા એ વખતને માથે. ટૂંકામાં આપને કહેવાનું ઈ, પાટણની ફૌજ ગિરનારની તળેટીમાં પહોંચી ગઈ. તોપનો ગોળો પહોંચે નહીં એટલે દૂર ભાગી ગયો. પણ આગળ બોલીને ફરાતું નહીં. ગાડારા પૈ જેમ કડે એમ કથન બિયારા ખેણ, ન ફરે હામું નાગરા વાળા થારા વેણ. રાજાઓથી, નેતાઓથી, ધર્મગુરુઓથી, આગેવાનથી બોલી અને ફરાતું નહીં. અટાણે કે અમારી દલીલ પાછી ખેંચીએ છીએ. અરે તમે દલીલ પાછી ખેંચો એ અમારું પ્રજાનું હું ભલું કરી દો. પાટણની ફૌજ ગિરનારની તળેટીમાં પડી. આયા રાવ ડિયાસ એની પ્રમાણે કચારી કાવા કહુંબા ધુબાકા બોલે. રા ડિયાસ જે છે ને, 23 રાણીઓ છતાં સંતાન નથી હો. દોહો છે ગોવિંદભાઈ. તૂટો માટો પાંગળો જે ઘર પુત્ર ન હોય, દીવા કેરી જોત મેં ધબક લઈ અંધેરાય હોય. આવ ડુંગરની ખડકે ઉગીજો અન તું ઝંખોઈ ભાણ, પુત્ર વિનાના માનવીડા એના હુના બળે મહાણ. આધેડ અવસ્થા છે, 23 23 રાણીઓ છતાં રાને સંતાન નથી. રાયે 24માં લગ્ન કર્યા. ક્યાં?
ગીરને કાંઠે ધારી, ધારીમાં પરમાર રાજા, એમના પુત્રી સુમલદે વેરે હો. પણ મૃગ નયની મૃગપતિ મુખી, મૃગ મદ તિલક નીલાટ, મૃગ રિપુ કટી સુંદર બણી મારું હે હે ઘાટ. મારો નાથ 3.5 દી નવરો, તેદી હુમલદે પરમારને ઘડેલ હો. રાના ખાંડા હારે જાન ઉપરકોટથી ગુપ્ત રસ્તે ગયો. આમ ફોજ પડી છે ચારે કોર અને વચમાં રા પરણે છે. આ ધરતી આપણી હો. વેલ આવી છે ધારી. પરમાર સુમલદે પોતાના પતિના ખાંડા હારે ત્રણ મંગળ વર્ત્યા. ચતુર સુજાણ રાજકન્યા સમજતા હતા કે રાને તો અનેક રાણીઓ છે, પણ મારી સાથે જે લગ્ન કર્યા છે એનું કારણ સંતાન નથી. કેળામાં મામડિયાની પુત્રી જોગમાયા જે અવતરેલ, આય ખોડલના થાન આવ્યા હોત. જગદંબા આઈ ખોડિયારના હુમલદે પરમારે માનતા કરી, માં ખોડલ, જો મારે પેટ તું મીઠું થૂક આપીશ, દીકરો યા દીકરી ગમે ઈ, તો હું તને નવ ઘરા ચડાવીશ, નવ ખાંડીની લાપસી જવારી. ગુણ ખોડીના ગાવતા રીધિ સિદ્ધિ આપે રાજ, જવાન દે જોગણી લાખું વાતે લાજ. દાદભાઈ, આ જગદંબા ખોડિયાર એની માનતા કરી અને વેલ આવી ગુપ્ત રસ્તેથી ઉપરકોટમાં. ચોથો મંગળ રા વર્ત્યા સુમલદે પરમાર હારે. એક કોર દુશ્મનો પડ્યા છે અને વશમાં વિવાહ થયા હો. આજ આનંદ, આજ રંગ, આજ સોરંગા ને સખઈ હમારી ગોઠ મેં દૂધે વર્ષા મેં. પણ રા અને પરમાર દેને હેત પ્રીત પરણતા અને તરત જ બંધાઈ ગયા. કોક ભાગશાળી માણા હોય અને પરણે અને તરત જ હેત પ્રીત બંધાઈ જાય હો. પારેવડા પગ ટુકડા ઉડંતા બેલાલ, જોડા વાળું જો મળે લખિયલ હોય લલાટ. અને કોક પરણ્યા કેરે 60 60 70 70 વર્ષના ઠોઠા થયા તોય બાધ્યા કરતા હોય ઓ બિચારા. આમ મન હરની ઘર મેં નહીં, વાકી કરની મેં તકસીર, સુંદર બદન શરીર, પરની વો કરની કહાં હો.
રા એક દુશ્મનો પડ્યા છે, આનંદમાં દિવસો વિતાવે છે. મોટી લડાઈ કોઈ શરૂઆતમાં જે થઈ હતી થઈ હતી, બાકી કોઈ મોટી લડાઈ થઈ છે નહીં. નાની નાની ઝપાઝપીઓ હાલ્યા કરે, કારણ કે ઉપરકોટ તો ઘેરો છે, એટલે ઘોડા હારું ચંદી જોગાણ, માલ હારું ઘાસ અને માણસો સારું અન્ન લેવાને માટે ટુકડી જઈ ગઢની બારી નીકળે, એને અને સોલંકીની ફોજને કંઈક ભેટો થઈ જાય તો બટાઝટી બોલી જાય. એ સિવાય એકેય લડાઈ મોટી થઈ નથી હો. મારા નાથને જોગ કરવો છે. થોડે ઘણે દિવસે પરિણ્યા પછી રાણી સુમલદેને દિવસ ચડ્યા. એટલી જ આ ખબર સોરઠ દેશને પડી કે આખો દેશ આનંદમાં આવી ગયો. સૌ સૌના ઈષ્ટદેવનું સ્મરણ મંડ્યા કરવા, હે પ્રભુ, હે પરમાત્મા, અમારા રાજાને દીકરો દેજે હોય. તેથી રાજા પ્રજા તરફ અરસપરસ એવી જાતની ભાવના હતી હો. શ્રીમંતના મુહૂર્ત સચવાઈ ગયા. આપણે ગ્રામ્ય ભાષામાં કે છે ખોળો ભરાઈ ગયો. 23 જે એની સોક્યું છે, આ સમાચાર મળે એને ઉત્સવમાં જવું પડ્યું તો પાકું થયું. સાતમે મહિને શ્રીમંતના ઉત્સવ થયા, ખોળા ભરાઈ ગયા, પણ શોકના ખાર હો. બહુ વણજ એક દુવો છે, બહુ બેટિયા દો નારી ભરતાર, ઉનકો કહાં મારી, એને તો માર દિયો કીર્તાર. ઝાઝા વેપાર હોય, ઝાઝી દીકરીઓ હોય, એક કરતા વધુ સ્ત્રીઓ હોય, એને નીતિવાળો બારવટીયો મારે નહીં, કે એને ભગવાને ધબી નાખ્યો છે, આપણે હું મારવો કે છે. એમ શોક્યુના ખાર હો. 23 રાની જે રાણીયું છે એક સ્થળે એકઠિયું થયું. ફલાણા બા, ફલાણા બા, ફલાણા બા, આ ધારીવાળી પરમારના ખોળા ભરાણા. એક તો હવળોટી એટલે રૂપાળી છે, રા એને ભાળે તે આંખ ઉઘડે છે, અને એમાં જો દીકરો આવ્યો તો રા આપણી હામુય નહીં જોવે હો. આનો કાંઈ ઉપાય? ફરફરડી નામની દાસી છે, એનો ઉપાય.
એક કામણ કૂટણ કરનારો બાવો મહાત્મા આવ્યા છે, પણ બાયું ઉડતા પંખી પાડે છે. રાજાને રાંક કરે, રાંકને રાજા કરે, અને આવી સાધના જાણે છે. હુમલદેને પેટ છે ન થાય એટલે પ્રસવ ન થાય એવા કામણ કરે એવો બાવો છે. છોકરી, ગમે એટલો ખર્ચ થાય એને બોલાવી લાવ અમારા રાણીવાસમાં. ઉપડી. કોક કોકને આવું કામ હોય તો બીજું ફાવે નહીં, સમજ્યા ને? આ મૂળ સ્વભાવ જ હોય એવા, એમાં એનો વાંક ન હોય, એનો જન્મ જ એવા નખત્રીમાં હોય. આપણે ગ્રામ્ય ભાષામાં છે, ગોલા નગરનો નીપજે કાંઈ ગોલાની ખાણ્યું ન હોય, કાં તો હાલંતા પારખ્યું, નકર એને બોલાવી જોઈ. નડી વધે સો કતળી તોય પોલે પોલું, એમ ગોલાને પાટ બેહારો અંતે ગોલે ગોલું હો. આસા પહેરે લુગડા, વાતું કરે અજબ, એ રાજાઓના મન રીઝવવા ગોલાઈ કરે ગજબા. જ્યાં મહાત્માજી છે, મહાત્મા તો આપણે કહીએ છીએ, આ બાવાજી છે, ન્યા જઈ અને મહારાજ જય જય. પરિક્રમા ફરી અંગૂઠે આંગળી અડાડીને પોતાની જેમ, કોણ હો? રાના રણવાસની વડારણ છું. ક્યા કામ હૈ? થોડાક રાની રાણીઓ છે ને, એને તમારી પાસે કામણ કરાવવા છે, પધરામણી કરો ને. હા, હમારી પાસ ઉસકો વિશ્વાસ હૈ. તઈ જ મન મોકલી હોય ને. ઉપડ્યો બાવો ટકો મુંડો ફેરવતો આવે રાણીવાસમાં, પણ ત્યાં તો ઘેરી લીધો. પધારો, પધારો, પધારો. બેઠક નાખી દીધી, બેઠા પદ્માસન વાળી. હવે દેખો મૈયા, હમ જૈસા તૈસા નહીં, હમ ઠેઠન કા હૈ, આકાશ મેં ઉડ જાઉં, પાતાલ મેં પેસ જાઉં. બાયુએ કોઈએ બંગડીયું, કોઈએ હાર, કોઈએ વીંટી ભેટ ધરી દીધી. માયા વડી મોહની, વજરના ગાળા, હાંગો કે હલવાણા, એમાં કંઈક ચડ્યા અને કંઈક પાળા, જેમ પીળું ધમક જેવું હોનું પગમાં પડ્યું, બાવાની શકરપારા જેવી આંખ્યું એ મંડ્યું ફરવા આવ્યો ઘરમાં. બોલો, ક્યા કામ હૈ મૈયા લોગ? માનીતી રાણી છે, રાના ખોળા ભરાણા, શ્રીમંતના મુહૂર્ત હસવાણા, એને દીકરો આવશે તો આ કોઈની કદર ન રહે. એના કામણ કરો. ઉડતા પંખી પાડનારો ડાકણ મંત્રો, અમલ રસ તસગર અને જુવા, કાસ લપટી કામની ઈ બધુંય વિસરશે મુવા. બહુ સમજવા દેવો દોહો છે ગોવિંદભાઈ.
મેલા મંત્ર સાધનારો મારી નાખો તો એ વાત મૂકે નહીં. અમલ રસ અફીણ ખાવા શીખ્યો, શરાબ પીવા શીખ્યો, ડાકણ મંત્ર, અમલ રસ, તસગર ચોરી કરવા શીખ્યો અને જુગાર ખેલવા શીખ્યો અને કાચ લપટી કામની, હા હા, એ બધું વિસરશે મુવા. જે સાધન કયું એ બધી રાણીઓએ હાજર કર્યું. અડદનો લોટ, લીંબુ આદિ જે એની સાધનામાં જે ચીજો જોઈએ આવી ગયું. સવા સેર અડદના લોટનું પૂતળું બનાવી એને મંત્રી રેશમી પત્રથી લપેટી અને કહ્યું કે આને 7 હાથ ભૂમિમાં દાટી દ્યો. એ પૂતળું જમીન બહાર જ્યારે નીકળશે તો સોમલદેને પ્રસવ થાય. એ સિવાય જો એને પ્રસન્ન થાય, પ્રસવ થાય, દીકરો દીકરી અવતરે તો મારા ગુરુના નામને માથે પગરખું પછાડજો. આવું કાળું કૃત્ય કરી અને વયો ગયો સાધુ. સાધુ કહેવાનો, મેલા મંત્ર જાણનારો. આયા પાણિયારા નીચે ભોં 7 હાથ ખોદી, ભોં તળિયે પેલું પૂતળું દાટી અને ઉપર પાણીયારું ચણાઈ ગયું. સોમલદેને 7 મહિના એવા 8, 9 પૂરા થયા. ઓહો, પુત્ર જન્મની વધાયું વાગશે સોરઠના ધણીને ન્યા. લોકો વાટ જોઈ રહ્યા હો એ દિવસની હો. ના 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 ના, 9:15, 9:30, 10 મહિના, 11, વૈદો, હકીમો, ડોક્ટરો, ભુવા, જતીઓ, જ્યોતિષો એક પછી એક મંડ્યા આવવા, માથા મંડ્યા. આમાં અમને કાંઈ સમજણ પડતી નથી હો. કોઈ વળી કહે છે કે ક્યારેક ક્યારેક 12-12 મહિના વીતી જાય છે. 12 વીત્યા, 1.25 વરસ, 1.5 વરસ, 2 વરસ, પરમારનો દેહ પડે નહીં. હા હા હા, તે આના પેટમાં કોક દેવ છે કે દૈત છે? ઓલી ફોજ જે છે સોલંકીની પડી છો. લોક કથા કે છે 1.5, 2, 4, 5, પણ પછી રાઈ માયલા નો રહ્યા. હુમલદે પરમારને ભાળે આંખ ઉઘડતી હતી, મટી ગયું. આવતા જ આવતા એ બંધ થયા. એના ગામ ગિરાસ જે જેવાઈના દીધા હતા કે હવે એને શું કરવા હોય, એ તો માંદા છે, એ લેવાઈ ગયા. સુંદર જે રાજમહેલ હતો એ પણ ખાલી કરાવાયો. કાળંતરનો ઓરડો ન્યા એ વખતમાં તેને સુપરત થયો.
કોઈ સગું વાલું રહ્યું નહીં હો. માવતરેથી કોઈ આંટો આવતું નથી. પણ જગતમાં બધાય સ્વાર્થી નથી હોતા. એના કરિયાવર કહેતા દાયજામાં એક વાલબાઈ કરીને બાની આવી હતી, ઈ હુમલદેને છોડતી નથી હો. વાલબાઈ, વાલબાઈ, બધાએ મને તજી, રાયે તજી છે? ના ના હો, નથી તજ્યા. હું આપણી જીવાય લેવા જાઉં ને તઈ યાદ કરે છે કે રાણીજીને કેમ છે, એમ અહીં મારા સમાચાર પૂછવા માટે આવવાનું કહે છે કે હા કે છે, પણ હું ના પાડું છું. આપનો દેહ ક્યાં એવો સુંદર રહ્યો છે, જોતા ચિતરી ચડે એવું છે, દુઃખ થાય એવું છે, રાનો જીવ કોચવાય ને એટલે હું ના પાડું છું. બરોબર છે વાલબાઈ, હો, આવવા દેતી નહીં, આવવા દેતી નહીં. હો. આમ જગતને સ્વાર્થ બે નામ જુદા બન્યા, તેહનો દેહ તો એક ભાસે. સ્વાર્થ વિણ કોઈ કોનું નથી, સ્વાર્થ વિણ કોઈ આવે ન પાસે. સ્વાર્થમાં ઝેર છે, સ્વાર્થમાં કેર છે, સ્વાર્થમાં કેર કાળા લખાણા. ઘોર ઇતિહાસ જો સંગ્રહા ભારતે, વાટને ઘાટમાં એ વંચાણા હો. કહેવત છે, જગત સ્વાર્થનું સગું છે. સ્વાર્થ વિનાના સ્નેહ તો કોક ભાગશાળી રાખે હો. વાલબાઈએ નથી તજી આમ હો. આમ થાતા થાતા 7, 8, 9મું વરહ હાલે છે હો. બાંધી જીવાઈ થઈ ગઈ છે. મહિને વાલબાઈ પોતાની સુમલદે પરમારની જીવાઈ લેવા રાની કચારીમાં આવે. વાલબાઈને જોઈ અને રાનું પોતાનું મોઢું બગડી જાય હો. ખમા અંદાતા, ખમા જૂનાના ધણીને, બાપુ અમારી જીવાઈ દિયો.